મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં સ્વાભિમાન સંમેલન યોજાયું વિરોધ પક્ષના નેતા સહિત પૂર્વ સાંસદ ઉપસ્થિત રહ્યા હતા મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારીને સસ્પેન્ડ કરી ખાતાકીય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે મહીસાગર જિલ્લામાં આજે દલિત આદિવાસી ઓબીસી સ્વાભિમાન સંમેલન લુણાવાડાના સોનેલા ખાતે યોજાયું હતું આ સંમેલનમાં વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા ધારાસભ્ય ચૈતર વસાવા જિગ્નેશ મેવાણી ગુલાબસિંહ ચૌહાણ અનંત પટેલ કાંતિભાઈ ખરાડી સહિત દાહોદના પૂર્વ સાંસદ પ્રભાબેન તાવડિયાડ પૂર્વ ધારાસભ્ય બાલાસિનો રજીતસિંહ ચૌહાણ ચંદ્રિકાબેન સહિત અન્ય રાજ્યના આગેવાનો અને મોટી સંખ્યામાં દલિત સમાજના લોકો ઉમટી પડ્યા હતા ઉપસ્થિત મહાનુભાવોએ મહીસાગર કલેક્ટર નેહાકુમારીને સસ્પેન્ડ કરી ખાતાકીય કાર્યવાહી કરવામાં જણાવ્યું હતું અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા આજે ગુજરાત માટે કાળો દિવસ છે પહેલી વખત એવું જોવા મળ્યું જ્યારે ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ સાહેબ આંબેડકરની પુણ્યતિથી એમનો નિર્વાણ દિન હોય અને છતાં દલિત આદિવાસી ઓબીસી સમાજને ને કાર્યક્રમ ની પરમિશન ના મળે સ્પષ્ટે છે ઓબીસી આદિવાસી દલિત સમાજ વિશે જે નિવેદન કર્યા એ સ્પષ્ટપણે કલમ મુજબ ઘણું બને છે એમની ધરપકડ કરવી એફઆઈઆર કરવી ટ્રાન્સફર કરવી માફી મંગાવી એ તો સરકાર નથી કરતું ઉલટું લાજવાના બદલે ગાજી રહ્યો એમ અમારા સંમેલનની વિરુદ્ધમાં રાજ્ય સરકાર પોતે 75 લાખનો ખર્ચ કરીને સરકાર પોતે કાર્યક્રમ કરે એ કઈ હાદિયા સરકાર દમનકારી છે અને દલિત આદિવાસી ઓબીસી વિરુદ્ધ છે સ્પષ્ટ થઈ ગયું છે પણ છતાં આપ જોઈ રહે તો હજ્જારોની સંખ્યામાં ઓબીસી આદિવાસી દલિત સમાજના લોકો એકત્રિત થયા છે જય ભીમ અને જય જોહારનો નારો બોલાવીને આજે અમે સંકલ્પ કરીએ છીએ કે જ્યાં સુધી આ કલેકટરની સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી મહીસાગરમાં આંદોલન ચાલુ રહેશે અને સાથો સાથ સમગ્ર ગુજરાતના એસસી એસ ટી ઓબીસીના આ મુદ્દે અમે જગાડવાના છીએ મહીસાગર કલેક્ટર નેહા કુમારીની ધરપકડ એ જ આજના દિવસની એકમાત્ર માંગ